નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ચાંદીપુરા વાયરસ ભારતના અનેક રાજ્યોમાં ગતિભેર ફેલાઈ ચૂક્યો છે. તેનો મૃત્યુદર પણ 33% સુધી વધી ગયો છે, જે ભારે ચિંતાનો વિષય છે. ત્યારે વિશ્વ આરોગ્ય સંસ્થા એ એલર્ટ રહેવાની ચેતવણી આ સંબંધમાં આપી છે. અહેવાલ અનુસાર ભારતના ચાંદીપુરા વાયરસના 245 કેસ સામે આવી ચૂક્યા છે. આ છેલ્લા 20 વર્ષના ગાળામાં સૌથી વધુ છે. જૂનની શરૂઆતથી 15 ઓગસ્ટ સુધી ચાંદીપુરાની ચપેટમાં 82 દર્દીના મોત થઈ ચૂક્યા છે. વિશ્વ આરોગ્ય સંસ્થાએ માખી મચ્છરોથી બચવાના ઉપાયો કરવાની ભલામણ કરી હતી. અગાઉ પણ આ સ્થાનિક વાયરસનો પ્રકોપ જોવા મળ્યો છે, પરંતુ આ વખતે પરિસ્થિતિ છેલ્લા 20 વર્ષમાં સૌથી ગંભીર છે. Who એ જણાવ્યું હતું કે સંક્રમણ ઘટવા તરફ છે, પરંતુ હજુ પણ એલર્ટ રહેવાની જરૂર દેખાય છે. વરસાદ પછી માખી મચ્છરો વધવાથી આવી બીમારી ફેલાવાનું જોખમ વધી જાય છે. આવા વાયરસના સંક્રમણને સમયસર પકડીને સારવાર તરત કરી દેવાય તો મોતનું પ્રમાણ અને જોખમ ઘટાડી શકાય છે, તેવી સલાહ અપાઈ હતી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.